રાધનપુર હાઈવે ચાર રસ્તા પર રામલલાના ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ સંચાલિત બે પાણીની પરબનું ઉદઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમ જોશીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે પર ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે પાણીની પરબો બેનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. પ્રસંગે પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, નગરસેવક ચીકાભાઈ રબારી અને નિમેશભાઈ જોશી, રામ સેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી, સુરભી ગૌશાળાના પપ્પુભાઈ માનસી અને બિલ્ડર વિનોદભાઈ ગોલ ગોકલાણી, ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે સૌજન્ય સ્વ મણિબેન રઘુરામભાઈ ઠક્કર પૂજારાના અને સ્વ આનંદ રામ કરસનભાઈ કરિયાના હસ્તે આ રાધનપુર હાઈવે ઉપર શ્રી રામ સેવા સમિતિ દ્વારા પાણીની પરબો અને વિસામાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
રામ સેવા સમિતિ દ્વારા આજે રાધનપુરમાં આ ઉનાળાની કાળ ઝાડ ગરમી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે લોકોને શુદ્ધ પીવાનું ઠંડુ પાણી મળે એના માટે પરબનું આજે મણિબેન રઘુરામભાઈ ઠક્કરના સૌજન્યથી આજે આ લોકાર્પણ કર્યું છે. એ માટે વિસામા સાથે એટલે તમામ રામ સમિતિના સદસ્યો અને જેમનું સૌજન્ય છે એવા દાતાને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર નગરજનોને પણ આજના આ શુભ પર્વે શુભકામનાઓ પાઠવું છું.
અલગ અલગ પ્રકારના ખૂબ કામો ચાલુ હોય છે. આજ રોજ રાધનપુર શહેરની અંદર પ્રથમ વખત જિલ્લાના નવા વરાયેલા રમેશભાઈ સિંધવ સાહેબ પધારવાના હતા જિલ્લા પ્રમુખ તરીકે, તો એમના સન્માનમાં, એમના સ્વાગતમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા બે પર્વોનું ઉદ્ઘાટન અને એમાં પણ દાતાઓ શ્રી રઘુરામભાઈ ઠક્કર અને દીપચંદભાઈ ઠક્કરનો સાથ સહકાર મળી રહ્યો અને અમારી ટીમ અને અમે આજે રાધનપુર નગરની અંદર રમેશભાઈ સિંધવ સાહેબને આવકારીએ છીએ.
રામ સેવા સમિતિ તો આપણે બધા એનાથી જાણ છીએ અને અહીંયા રામલલા ચોક જાહેર કર્યો એ રામ સમિતિના આધારિત, અને આજે એવું જ માણાનું પાણી પીને પેટ ઠંડુ થાય એવા અમારા આ શહેરના, આમ તો હું નગરશેઠ કહું છું, એ મણિબેન રઘુરામ ઠક્કર સાહેબે એમના સજનથી અહીંયા નવી પરબનો પાણી અને વિસામો લોકોને મળ્યો છે. અને લોકોએ આજે અમારા પરમ આદરણીય નવા પાટણ જિલ્લા પ્રમુખ શ્રીના હાથે અહીંયા લોકાર્પણ થયું છે અને લોકોએ જે ફૂલેથી વધાર્યા એનો એક કારણ છે કે જે નગરપાલિકામાં જે અભૂતપૂર્વક અમે ધારતા હતા એથી વધારે પચીસ સીટો આપી અને આમ જેમ અત્યારે ગુલાબની કળીઓથી વધાયા એમ લોકોએ વધાયા.
Bureau report, Janadesh news, Patan.